રાજકોટમાં તો વોકિંગ કરવું હોય તો કેરેથી નીકળે એવું રાજકોટ વાળા ન કરેન્જવન મરસીડી ગાડી મેદાને જાય ને રિવેશ માં આમ લઈને પાર્ક કરે નીચે ઉતરે આમ દરવાજો બંધ કરીને ઓલું દબાવે ચીક ચીક એમ થાય પછી પરબારા વોકિંગમાં ન કરે ઘડી કામ ઉપાડી હારા માણસો નીકળે એની પાછળ પછી આમ હલતા હાલ્યા જતા હોય એક ભાઈ હાલતા હાલતા અમદાવાદ હાઈવે એ ચડી ગયો પછી ત્રીસ માણસ આગળ એની પાછળ હાઈલો જ ગયો જ ગયો ત્રીસ કિલોમીટર ગયો કુવાડવાના પાદર માં જઈને પૂછ્યું કેટલેક જાવું બોલા કે અમે ચોટીલા જાય છે તો કે હાથમાં ધજા રાખવી જોઈએ કા બોર્ડ રાખવું જોઈએ આમ સવાર માં કોઈ નિર્દોષ ને તોડાવી નખાય તમારું ક્યાંય સારું નહીં થાય હા બોલો કે અમે ક્યાં કંકોત્રી લખી હતી ને